Na festa do fim de semana vai me parar.
Good morning guys, જય માતાજી. આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આવી ગયા છે આજે નવો બ્લોગ લઈને અને આજે તો આપણે એક ખુશીનો દાડો છે, તમને બતાવીએ. પહેલા આપણા ગણપતિ દાદાના દર્શન કરી દઈએ. આપણા ગણપતિ દાદા સુરત દાદા વરસાદ રાતે આવ્યા છે એટલે ખબર નહીં, આ બૂટે બી એના થઈ ગયા. આજે ખુશીનો દાડો છે. મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે મારા નવા બ્લોગ વિડીયોમાં.
હેપી બર્થડે.
તો કેમ છો બધા, મજામાં?
Happy birthday.
Thank you so much.
તમારો બર્થડે છે આજે?
મારો બર્થડે?
હા.
ભગવાન કૃષ્ણનો બર્થડે છે આજે, ખબર છે તને?
તો તમારો એ નહીં તમ?
હા, એટલે મારો તો વાત સાચી, પણ પેલા ભગવાનનો બર્થડે છે.
અરે હા, નહીં.
તો હેપી જન્માષ્ટમી બધા ભાઈ બહેનને, મારા યુટ્યુબના દરેક મેમ્બરનો હેપી જન્માષ્ટમી મારા તરફથી અને જય માતાજી.
કૃષ્ણ ભગવાન મી અને thank you કહી દો બધાને.
અને ના, હાલ ના કહેવાય.
એવું કમેન્ટ કરજો તો અમે thank you લખશું.
હમ.
પપ્પા, જય માતાજી.
જય માતાજી.
Good morning.
Good morning.
બો આજે શું છે ખબર છે તમને?
શું ચાલે?
મમ્મી બર્થડે છે ને કોનાનો બર્થડે છે, નહીં ખબર?
ખબર જ છે.
તો ભાઈ તાન
હું તને પૂછું છું, શું છે?
મને તો ખબર છે.
હા, આજે ફરવા જવાનું છે?
મમ્મી,
નક્કી નહીં.
ઓ મમ્મી, અહીંયા પપ્પા કોક કઈ.
હા. દૂધની કોથળી હાથમાં છે મારા.
અરે હારું, વાંધો નહીં, ચાલો, વાંધો નહીં, ચાલો.
તમારું જ કોમ છે, તમારું જ કોમ છે, આવો.
હું કોમ છે? હજી નક્કી નથી, પણ મોડે જોઈએ છે. ગાઈસને કહી દો, ગાઈસને કહી દો કે હજી કંઈ નક્કી કર્યું નથી, મોડે જોઈ લઈએ છે ક્યાં જવું, શું છે.
અઠ્યાવીસ જઈએ. પછી ખબર પડે.
હા.
ચો જવું છે મમ્મી? હા,
નક્કી નહીં કોઈ.
અઠ્યાવીસ જવું છે? ચાલ.
વરસાદ પડે અત્યારે બગીચો પલળી ગયો.
તો ઉંટેરા જવું છે?
જોઈએ જોઈએ છીએ.
હા હા, પતિ ભગવાન ધામે ઉંટેરા હેડો જઈએ.
હવે જોઈએ છે,
હા,
જોઈએ એમ કહું છું. તો જોઈએ, ઘેર દાદા મોદા છે ને, જો જઈએ આપણે એમ કે છે.
પણ ઘેર તો છે જ ને દાદીને.
દાદી જો પણ તો એ દાદા પાંચ મિનિટ ખસે એટલે તો હું બૂમ પાડવાનો.
ચાંદના ઉંટેરા નહીં ત્યાં એટલે.
આ વાત સાચી છે, પણ દાદા બીમાર છે ને, જો જઈએ.
અને ચા દાદાની?
દાદા ઊંઘી જશે, હું જઈને આવી.
હા હા, હરિયાળા તાન.
હા.
હાલો ગાઈસ, આપણા માટે આજે ખુશીનો દાડો છે, મમ્મીનો બર્થડે છે અને આજે દ્વારકાધીશ એવા કાનુડાનો પણ બર્થડે છે. તો બંનેને હેપી બર્થડે આપણા તરફથી. કોનાને પણ, કોનો પણ છે, પણ સાંભળશે આપણો ભગવાન છે કોનો. તો હેપી બર્થડે માખણ ચોર. ગાઈસ, આપણે નાઈ ધોઈને રેડી કમ્પ્લીટ થઈ ગયા છીએ. થોડી આરામ કર્યો અને બહાર વરસાદ ચાલુ થઈ ગયો. જો મમ્મી કપડાં ધોવા જઈ હતી, પણ હજુ વરસાદ ચાલુ એટલે અંદર જતી રહી લાગે. વરસાદ ચાલુ જ છે હજુ. વરસાદ ચાલુ છે, આપણા બૂટ સુકાઈ ગયા નહીં, થોડા થોડા બેના છે, કશો વાંધો નહીં. વરસાદ, ભૂખ લાગી છે મને તો, ખાવા ખાવું પડશે. બોલબીટા બીબીને બોલબીટા પીવડાવો, બીબી મૂડમાં નથી. હમ ગભે આયા પપ્પા. મમ્મી તો કયા હતા ફટા નહીં લેતા, દાદા જમવાનું અપાઈ ગયું. ગાઈસ, આપણા ઉપર મમ્મી આવી ગઈ છે ને, જોઈએ શું કામ કરે. હા મમ્મી,
હા,
શું કામ કરો છો?
તો રેગ્યુલર.
આ બર્થડે છે, લુગડો બુગડો પહેરવાનો નહીં? હા,
હું લુગડા નહીં પહેરે તો હું તો
તેને પણ નવો નહીં પહેરવાનો.
ના બોલ્યા પહેરે.
તાન જવાનું છે જો વરસાદ બંધ થાય ને તો.
કોઈ જવું નહીં.
એ તો જવાનું જ છે, વરસાદ બંધ થશે ને તો આ પેલો ખરા કોક આઠમનો મેળો કે ચોક જસ્યું.
મને તો જવું નથી.
બધા ચમ ઉઠી છે તે તમારે તો હું થી છે?
કશું થયું નહીં, કશું થયું નહીં,
અને ના
કશું થયું નહીં. ના નહીં કે
ના કોક તો છે ને, તમે આવવાના ગિફ્ટ લાયા છીએ તે તમારા માટે.
મને ગિફ્ટની કોઈ પેલી એ શરત નહીં, બરોબર?
તો
તમે લાવો ના લાવો કોઈ ફેર પડો
નહીં તો
કારણ કે માતાજી જોતી હોય હું જાતે લાવી દઉં છું. તારા પપ્પાને પૈસા આપી દે એટલે ગિફ્ટ લાવી દઈએ તો હું લઈ
હા, તો પણ ઉદાસ ચમ છો?
હું કોઈ બસ નહીં,
તો
બસ એમ જ
ના કયો ને, ના કયો આવો.
નહીં નથી. હું તો હું એક જ તમને ખાલી હવે તું કે કે કરું.
હું તને એટલું જ કહેવા માંગુ કે આખો પંદર વર્ષ, ચૌદ વર્ષ તારા થયો, પંદર વર્ષ તારા પપ્પા જોડે ચલાવ્યા, બરોબર?
હા,
પણ તમે મારા મનની વાત ઓળખી ના હોત તો
પણ હું છે એવું મનનું
ના, પણ નહીં કે તોય તમે કહો તો મતલબ ના, એટલે મારે કેવું એ કેવું એ નહીં, કોઈ નહીં હશે જે હશે.
સ હું એમ તો કયો. હા, પણ તમારા માટે ગિફ્ટ લાયા છીએ અને તમને ગમે છે એ જ છે.
હા, પણ હું ક્યાં કહું છું, તમે ગિફ્ટ કેમ ના લાયા? ગિફ્ટ લાયા ના લાયા, મેં એવું કીધું તો
તો તમે કહો છો એ ગિફ્ટ છે જ નહીં,
કોઈ ફેર પડો
એ ગિફ્ટ નહીં તમે કહો છો એ તો તો જવાની વાત છે. હા, તો
ના હશે, કોઈ અલગ જ ગિફ્ટ હશે.
ના,
પછી નાનપણથી નાનપણથી સપનું રહ્યું મારું આજ સુધી ભલા કોઈ ના ઓળખી હતું. એવું હતું કે લગ્ન કરીને જાય તો મિત્રના પપ્પા ઓળખશે, એ ના ઓળખી, તું એ ના ઓળખી, કોઈ સપનું તો સપનું રહી ગયું મારું.
અરે પણ એવું તો છે કે નાનપણનું છે. હા,
હશે ચાલુ પડે.
એને પણ નાનપણનું
નાનપણથી આમ મનમાં એમ થતું કે કોઈ દિવસ આવું થશે પણ નહીં થશે.
કહો છો ખરા એને સપનું
બહુ વખત કીધું, જાહેરાતે બહુ કરી લે, પણ ધ્યાનમાં ના લે, એને ધ્યાન ના લેતા હોય તો એવું વિડીયો તો બે મહિનાથી બનાવો છું.
શામાં? વિડીયોમાં? એને વિડીયોમાં એવું તો શું હશે શેક નાનપણથી?
નાનપણથી હકીકતથી નાનપણથી
એટલે તો જવાની વાત છે કે પછી કોઈ લાવવાની?
એટલે નાનપણથી એ સપનું તો હકીકતથી નહીં ઓળખી હતું. અને હું બર્થડે જાય ને એના પછી હું તમને કવે કરી મારી આ ઈચ્છા હતી ઘણી વાર નહીં કોઈ નહીં.
એક્ટિવા હશે એક તમારા મનમાં,
એક્ટિવા તો મેં તો શું કીધું હતું કે એક્ટિવા તો પપ્પા લાવી આવશે, તને લાવે પૈસામાં જોડે એક્ટિવાના નહીં પડે, હાલ લાવવું હાલ ના લાવી દે, પણ
પણ એવું તો હું છે એમ તો કે ખાલી ના કેટલાનું આવે?
લાવીશું સસ્તું સારું અને જેનાથી મને ખુશી મળે એટલું વિચાર.
એટલે પહેરવાની વસ્તુ છે?
ના મને કેવું
ના, ખાલી એટલું કહી દે, પહેરવાની વસ્તુ છે. હા, ઓ મમ્મી, વાપરો છો?
તું મતે વિડીયો બંધ કર, મારે ફોન કરવું.
એને ખાલી કહી દે, પહેરવાની વસ્તુ છે કે નહીં?
ના નહીં બોલું, કેમેરા હું હું અમે નહીં બોલવું.
ચાલ,
ના
પહેરવાની વસ્તુ છે હા કે ના તો ક્યાં?
ના ના મારી તો ના.
કઈ મમ્મી તો માનતી નહીં અને બહાર જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. અત્યારે જવાનું હતું.
ગાઈસ ને પૂછી લેજે કે ગાઈસ તમને ખબર છે અંદર કે મમ્મીનું હું સપનું હશે એવું.
ગાઈસ, મમ્મી કંઈક કે બોલો મમ્મી.
હું નહીં, હું નહીં, તમે તું તમે જાતે.
ગાઈસ, તમારું મનમાં કોઈ એવું લાગે કે મમ્મીને શું જોવા છે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો, નકર મમ્મી તો આજે બર્થડે દિવસ મસ્ત સહી છે. અમે ગિફ્ટે લાયા છીએ મમ્મી માટે, હજુ આપી નહીં કારણ કે મમ્મી નહીં ધોઈ નવો લુગડો પહેર લે પપ્પા, નવો લુગડો પહેર લે પછી બતાવીએ.
નહીં, નાહવાનું જ મારે હાથ વાગે પૂરું થયું. એને નાહવાનું નાહવાનું થી વાત ના કરે, નાહવાનું જ મારે હાથ વાગે. તમારે પહેલા બધાના પહેલા હું નથી
હા, પણ નહીં તો લીધું, પણ હાડી તો પહેરો ને આવી
સાડી હું પહેરેલી, સાડી પહેરેલી જ છે. ચાલો
નહીં.
ચાલો,
આમ પપ્પા તો જ્યાં.
ખબર નહીં મને નીચે હશે.
હા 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 તો ગાઈસ ગાઈસ આપણે ગાંધીનગર જઈને આવ્યા છીએ મમ્મી પપ્પા બે, અને ઘરે મમ્મીને ખબર નહીં. જો ગિફ્ટ લઈને આવ્યા છીએ જો, અને એ પાછી ચાલુ વરસાદમાં. અને મમ્મી શું કરે કે આપણને તો ખબર નહીં, પણ આજે તો ગિફ્ટ છે ને મમ્મીનો બર્થડે છે. લાવ પપ્પા હાડી.
આ સાડી તારા લો ને મારા લો.
હવે હેડો એક વાત, હેપી બર્થડે કહેશો ને તું? હેપી બર્થડે.
હેપી બર્થડે.
ક્યાં જઈને આયા?
એ તમને ખબર નહીં તો જઈને આયા?
તમે સ્પેશિયલ આના માટે જ હતા.
આપો હેડો તમે પપ્પા ગિફ્ટ પેલા એ રીતે તમે આમ જો મસ્ત એક ઊભા રહેજો. તો પપ્પાને ફોન કરજો, મસ્ત એક ફોટો લેવાનો. પપ્પા તમે ફોન આપજો.
બેન
એ લાવ, મસ્ત એક ઊભા રહેજો પેલા. આ આજે તમારો બર્થડે ખુશ ખુશથી કરવાનો.
એવું તો
ખોલો આવો.
હવે ખોલો, મેં દીધું.
ના ઊભા રહો તમે, હાલ દીધું તે. અહીં ઊભા રહ્યો પપ્પા, અહીં બે જાઓ બાજુ મમ્મીના. Happy birthday to you, happy birthday to you, happy happy birthday to you mummy.
હા,
તમે ખોલો પછી હું તમને કહું.
પણ બોલ ને.
ના પછી કહેવાનું નહીં પપ્પા, થાકી ગયા નહીં વરસાદમાં હારા.
વરસાદ હતો ગાંધીનગર, તઈ ગાંધીનગર એ નહીં થાય તો એ નતા જવાનું કહેતા ધોરા કુવા.
ઓછો હતો પણ હતો પણ ચોક એ તો કહેવાનું અલગ હોય, ચાબવાના અલગ હોય.
હે રામ.
ખોખો શીખું પપ્પા, પણ જોવા જ ખરા હું સર.
હાય હાય,
ખર્ચી લે.
નેકલેસ નેકલેસ
સોનાની છે કે પપ્પા ડુપ્લિકેટ છે?
મને ઈચ્છા થઈ એ હું લાવ્યો.
સાચી વાત છે.
એને રોજ પહેરાય એવી વસ્તુ જ છે. ઘરું ખુલ્લું ના લાગે,
આ ડાયમંડ છે.
હાય હાય, thank you.
મસ્ત લાગે.
પહેરાવા હેડો તાર મમ્મી.
ના, પહેલા નહીં, મને દેખાતું નહીં પણ
ના પહેરાવા, પહેરાવવું પડે, એવું ના ચાલે. તો જ્યાં ચશ્મા ઉભા, ચશ્મા આપો.
અને ચશ્મા દોશી
ઘેર છે કે તમે લઈને ગયા હતા ગાંધીનગર?
કેવો પડ્યો હશે એટલો.
ઘેર જ ભૂલી ગયા. ચશ્મા એ તો ઘસી નવા લાવવાના છે આજે.
અરે જા, ભૂલી ગયો. જો લાવવાનો હતો પણ ભૂલી ગયો. એ
દેખાય ગયો એક હાથે.
સત્તર લાગે નહીં તે ગમ્યું ને?
મસ્ત હતો. હા, ગમે.
ના ગમ્યું? એટલે આ
તો પપ્પાએ બીજી વાર આવી ગિફ્ટ આપી. હા, પહેલી વાર પેલું સોનાનું મંગળસૂત્ર ના
આવી પહેલી વાર લાયેલા. આમ ડાયરેક્ટ આ હાલ્લા ઉપર પહેરાઈ દો, હાલ્લા ઉપર પહેરાઈ દો.
ના ના આમ પહેરાઈ દઈએ. તું પહેર દેજે ભાઈ, આમ રાખો લે.
હા, હાલ્લા ઉપર પછી પહેરી દેજો.
બસ, કઈ પહેર દેજે.
હા, મમ્મીનો બર્થડે જો ઉજવાય છે ખાલી.
મને ચશ્મા કાઢ લે દે.
લે ખાલી.
એટલે આ તારી
નહીં આવતું?
ના, તું ના કરતા પપ્પા પહેરે.
આવશે આવશે.
હા હા, હું નહીં મૂકતો.
મેં ચશ્મા કાઢી લીધા.
ચશ્મા પહેર દે એમ પણ આઈ જી.
બરોબર, બસ લે હા
હા, પહેરાય નહીં પહેરાતું. લ્યો, જાતે પહેર દો હવે.
Thank you so much.
બસ.
સરસ.
હા, અલે હવે મારે લ્યો તો વીડિયો ઉતારું, હું આપું મમ્મી. અહીંથી ફોટો પાડી દેજો. લ્યો,
ના, ફોટો ડાયરેક્ટ આવી જશે.
ધન્યવાદ.
આઈ લ્યો
મસ્ત મસ્ત ગિફ્ટ આવી છે.
મમ્મી, આમ જો.
લાલ મારી છે ને, હે ને?
જો ગિફ્ટ આપી.
હેપી બર્થડે.
Thank you.
આડી બધી નહીં હારે.
Same same
ઓ અલે આવો.
same same. સરસ.
પહેરજો.
લે, આ પકડા દે. એ આ તો હું તે ઠાકુર થી લાયા હાઈ છું હે ને? તે દિવસમાં આવી જ લાઈન થી ખાપે ને પેલા એમને.
છે લાગે અલગ.
સરસ.
જો બબે બબે ગિફ્ટ
લાવ તારો જતા બાજુમાં જા.
એને બબે બબે ગિફ્ટ.
આમ જો, આમ જોજો પપ્પા, આમ હાડીને ને પેલા આમ અડતા.
હાડી મિત્રાજના પપ્પા મિતુભાઈ આપી અને આ એની ચેન છે ને મિત્રાજના પપ્પાએ આલી. સરસ સોના જેવી છે. મને લાગે કે સોનાની લઈને આયા પણ ગ્રામ વાળી. Thank you so much.
સોનું તતા લાવે. Okay.
પણ સોનાનો મગજ તો નતા પપ્પાએ કરાવડાવ્યો તો
સોનાની તો અત્યારે,
હા.
સોનાની અત્યારે નહીં લાવો.
હજી બે મહિના થયા છે. હા.